જૂનાગઢ જિલ્લા કોંગ્રેસ બક્ષીપંચ મોરચાના ઉપપ્રમુખ હરેશ નિમાવતે રાજીનામું આપ્યું અને ભાજપમાં જોડાશે. ભેસાણ તાલુકા કોંગ્રેસ સેવાદળ પદેથી પણ રાજીનામું આપ્યું. જૂનાગઢની 87 વિસાવદર વિધાનસભા સીટના યુથ કોંગ્રેસ પૂર્વ મહામંત્રી પણ રહી ચૂક્યા છે. હરેશ નિમાવત છેલ્લા 20 વર્ષથી કોંગ્રેસ સાથે જોડાયેલા હતા અને હવે કોંગ્રેસના દરેક હોદ્દા પરથી રાજીનામું આપ્યું. આવતી 3 ફેબ્રુઆરીના રોજ ભાજપના અધ્યક્ષ CR પાટીલના હસ્તે ભાજપનું ખેસ પહેરશે. મહેશ કથિરિયા, GTV news, Junagadh.
જૂનાગઢ જિલ્લો છે અને ભેસાણ તાલુકો, એટલે હરેશ નિમાવત છે જે વાવડીના કોંગ્રેસમાં 20 વર્ષથી કામ કરેલું છે. આજે રાજીનામું આપેલું છે, આપણે પૂછીશું. હવે હરેશભાઈ, રાજીનામું ક્યાં ક્યાં આપ્યું?
રાજીનામું મેં ભેસાણ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નીતિન રાણપરિયાને આપ્યું છે વોટ્સઅપ દ્વારા, અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતભાઈ અમૃતપરાને પણ વોટ્સઅપ દ્વારા આપ્યું છે અત્યારે, અને તેમને પણ જાણ કરી દીધી છે. મેં કોંગ્રેસમાંથી તમામ હોદ્દા જિલ્લાના અને તાલુકાના પ્રમુખ હતો સેવાદળમાંથી, અને તમામ રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીના સભ્ય, પ્રાથમિક સભ્ય પદેથી મેં રાજીનામું આપ્યું.
ના, એટલે કેટલા વર્ષથી હરેશભાઈ કામ કરતા હતા અને અત્યારે રાજીનામું શું કામ આપ્યું છે?
હું છેલ્લા 20 વર્ષથી કોંગ્રેસ પાર્ટીમાં વફાદાર અને નિષ્ઠાવાન કાર્યકર્તા અને તેમને કોંગ્રેસમાં સેવા કરી છે, અને ઘણા સમયથી મારો કોંગ્રેસમાં અવગણના અને અન્યાય થાય છે. અને ગત જિલ્લા પંચાયત તાલુકા પંચાયતની ચૂંટણીમાં કે જ્યારે થોડા જિલ્લા પંચાયત બક્ષીપંચની સીટ હોય અને હું પ્રબળ દાવેદાર હોય ત્યારે પણ કોંગ્રેસ પાર્ટીએ પણ ટિકિટનું પણ નથી આપવામાં આવી. અને બીજું કે ભેસાણ તાલુકા પંચાયત સણામાં સીટ કે બક્ષીપંચ હોય પણ એ પણ મને તાલુકા પંચાયતની એક બેઠક ટિકિટ નથી આપવામાં આવી.
તમે જોઈ શકો છો, બાપુ બક્ષી પંચમાં આવે છે નિમાવત, એટલે નારાજ ખાસ હોય, આપણે ખાસ પૂછીશું. બાપુ, એટલે હવે રાજીનામું આપ્યું છે તો કયા પક્ષમાં જોડાવાના છો અને ક્યારે જોડાવાના છો?
રાજીનામું આપ્યા પછી આવતા 3 તારીખે ભેસાણ મુકામે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ CR Patil Bhesan આવવાના હોય તો તેમના હસ્તે હું દેશ ભાજપમાં જોડાવાનો મેં નિર્ણય કર્યો છે અને ભાજપમાં જોડાવાનો નિર્ણય કર્યો.
તમે જોઈ શકો છો કે ખાસ ભાજપમાં ભરતી મેળો ચાલી રહ્યો હોય, Gujarat માં ઠેર ઠેર તમે જોઈ શકો છો કે બધા જ ભાજપમાં આવતા હોય. હવે રાજ્યસભાની 4 સીટો છે, હમણાં તાજેતરમાં જ આની ચૂંટણી હોય, એટલે આમાં પણ ખાસ કદાવર નેતા પરસોત્તમ રૂપાલા, મનસુખ માંડવિયા, એટલે ધારાસભ્યો પણ ભાજપમાં ખાસ જોડાતા હોય.
અને આવનારા સમયમાં લોકસભાની ખાસ ચૂંટણી હોય તો ભરતી મેળો એક તમે કહી શકો ભાજપમાં જોડાવા માંગતા હોય લોકો. અને ભેસાણ વિસાવદર સીટની ખાસ વાત કરવા જઈએ તો ભૂપતભાઈ ભાયાણી તો આ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હતા અને રાજીનામું આપેલું છે. હવે ખાસ શક્યતા છે કે આવતી 3 ફેબ્રુઆરી એટલે સીઆર પાટીલના હસ્તે ભાજપનો ખેસ પહેરે એવી પૂરેપૂરી શક્યતા હોય. તો એક પ્રકારે તમે જોઈ શકો છો કે GUJARAT ભરમાં જે ભાજપમાં ભરતી મેળો થયો હોય અને એક પછી એક આજે બાપુ એટલે 20 વર્ષ જૂના જે કોંગ્રેસના કાર્યકર છે, તો આ પણ એવી શક્યતા દર્શાવી રહ્યા છે કે 3 તારીખે સીઆર પાટીલ આવે તો ભાજપનો પણ ખેસ પહેરી શકે છે. Mahesh Kathiria, GTV news, Bhesan.